રાજા અને સંતની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હજારો વર્ષ પહેલા એક રાજા હતો જે ખૂબ જ દુષ્ટ હતો. એ જ રાજ્યમાં એક મહાન સંત રહેતા હતા. સંતે હંમેશા રાજાના ખરાબ કાર્યોનો વિરોધ કર્યો અને લોકોને અન્યાય સામે લડવા માટે જાગૃત પણ કર્યા. તે લોકોને કહેતા કે અન્યાયનો હંમેશા વિરોધ કરવો જોઈએ અને અન્યાયને ક્યારેય સમર્થન ન આપવું જોઈએ. લોકો હંમેશા તેમની વાતોને ખૂબ જ ધ્યાનથી સાંભળતા અને તેમની વાત પર વિશ્વાસ પણ કરતા. ધીમે ધીમે એ સંત મહાત્માની વાતો સાંભળવા દૂર દૂરથી લોકો આવવા લાગ્યા. ધીરે ધીરે દુષ્ટ રાજાને આ વાતની ખબર પડી. તેણે વિચાર્યું કે જો હું આ સંતને બધાની સામે મારી નાખીશ તો લોકો તેને વધુ માન આપશે. કોઈને ખબર પણ ન પડે એ રીતે મારવા જોઈએ. રાજાએ સંતને ગુપ્ત રીતે મારવાની જવાબદારી માટે કેટલાક સૈનિકોની નિમણૂક કરી. રાજાએ જે સૈનિકોની નિમણૂક કરી હતી તેમાંના કેટલાકને તે સંત માટે ખૂબ માન હતું. તે સૈનિકોએ સંતને કહ્યું કે રાજા ગુપ્ત રીતે તમને મારી નાખવા માંગે છે, તેથી તમારે આ સ્થાન છોડીને બીજે ક્યાંક ચાલ્યા જવું જોઈએ. આ સાંભળીને સંત હસવા લાગ્યા અને એક દિવસ એકલા રાજા પાસે પહોંચ્યા. રાજાએ સંતને જોયો અને પૂછ્યું, તમે કોણ છો? સંતે કહ્યું, હે રાજા, હું એ જ સંત છું જેને તમે ગુપ્ત રીતે મારવા માંગો છો. હું હમણાં જ એકલો આવ્યો છું. તમે ઈચ્છો તો મને મારી શકો છો, પણ જે ખોટું છે તેની સામે હું હંમેશા મારો અવાજ ઉઠાવીશ. સંતની વાત સાંભળીને રાજા સ્તબ્ધ થઈ ગયા અને સંતની નિર્ભયતા અને સત્ય સામે નમીને તેમને પોતાના ગુરુ બનાવ્યા. સંતની સંગતમાં રાજાએ ગરીબ લોકોને હેરાન કરવાનું બંધ કરી દીધું અને ગરીબો અને દુઃખીઓને મદદ કરવાનું શરૂ કર્યું. હવે એ રાજાના રાજ્યમાં કોઈ દુઃખી નહોતું. બોધ. આ વાર્તા આપણને શીખવે છે કે આપણે ક્યારેય ખોટાનું સમર્થન ન કરવું જોઈએ. ખરાબ વ્યક્તિ પણ સારા વ્યક્તિની સંગતમાં સુધરે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.